લાઈવમાં કોમેન્ટ કરો.
તો ગાડી આવે
પાંચસો સબસ્ક્રાઈબર આજ પૂરા થઈ ગયા છે આપણે યુટ્યુબ ઉપર. એક હજાર સબસ્ક્રાઈબર કરવાના છે અને ચાર હજાર કલાકનો વોચ ટાઈમ કરવાનો છે વિડીયો જોવાનો. તો ફટાફટ શેર કરજો મારા મિત્રો.
હવે આવે હોય બીજા. આવો આયા.
સેવા માટે ચેનલ બનાવી છે તો સાથ આપજો. ભજનના વિડીયો ગમતા હોય તો આગળ શેર કરજો.
હાલા.
આપણી ચેનલમાં santvani ભજનના વિડીયા જોવા મળશે, સેવાના વિડીયા જોવા મળશે.
રાધે રાધે કરવા રાધે રાધે. આને
તો બધાય મારા વાલા મિત્રો, શિષ્યો, સંતો, ભક્તોને મારી નમ્ર વિનંતી છે કે આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરો, મિત્રો સુધી પહોંચાડો.
ભીખમાં કરી
વેલનાથ બાપુના જૂના ભજન આપણી ચેનલમાં તમને સાંભળવા મળશે. વેલનાથ બાપુના juna bhajan. હા, તો સાથ આપવા વિનંતી. હા, અમારો ઉસ્તાદ આવી ગયો છે. લે ઉસ્તાદ, તારે કઈ કેવું છે?
મારે તો શું કેવું,
કેને લાય છે લે ને.
આપણે ભજન કરવી છે ને આપણે
મેં ભાડો
હા,
યુટ્યુબમાં આઈડી છે તમારે.
Suraj Nath Bapu, Suraj Nath Bapu.
આવી છે જા.
હા, સૂરજનાથ બાપુની આઈડી છે. આપણે તબલા મંજીરા બે વગાડવી.
હા,
આપણે બાપુ સેવા કરે, ગાયુની કૂતરાની બિસ્કિટ ખવડાવે બધાને, કૂતરાઓને ગાયુંને. આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
બિસ્કીટ બધાને ખવડાવે, બધાને ખવડાવતો.
અમારો સોટે સોટે ઉસ્તાદ હતો અમારો,
બીજા કોઈ
અમારા સોટે ઉસ્તાદ હતો અમારો.
બિસ્કિટ બધાને ખવડાવજે.
તો બધાને વિડીયો શેર કરો, લાઈક કરો. સાત જણા જોડાઈ ગયા. કોમેન્ટ તો કરો વાલા. કોમેન્ટનું ઓપ્શન બંધ છે આપણે કે
એક કરો લાઈક કરો, એક કરો સબસ્ક્રાઇબ કરો, એક કરો લાઈક કરો, એક કરો સબસ્ક્રાઇબ કરો.
ઓય અગોયા મેં કો બે.
મારે આવડે એવું.
એટલે તું મેકીને ગયો હોય હોય મારી પાસે ન હોય કાન રે.
ઓલા મને હું તો ના ના નથી.
એટલે તમે મેક્યો હોય ને હોય
મારો ઉસ્તાદ
પણ ઓલા મને હું તો ના નતો.
કાન રે.
કોમેન્ટનું ઓપ્શન બંધ. મિત્રો ગયે ગા જોડાઈ જાઓ લાઈવમાં, લાઈક, શેર, સબસ્ક્રાઈબર. આપણી યુટ્યુબ ચેનલમાં વેલનાથ બાપુના ભજન તમને સાંભળવા મળશે. કોઈ કલાકાર પાસે ન સાંભળ્યા વેલનાથ બાપુના ભજન મળશે. bhajan santvani, સેવાના વિડીયો.
માન ભાઈ.
હું નથી ઉતરતો તો આયા ખાલી વિડીયો બનાવે ની જોયે વિડીયો મને.
હવે છવ્વીસ તારીખે મહાશિવરાત્રિ છે, તો જુનાગઢ જવું છે બાપુની સમાધિએ. દર શિવરાત્રિએ વેલનાથ બાપુ નીર સ્વરૂપે દર્શન આપે છે. બે હજાર પગથિયા
જાતો ભોલાથી હું તો નહીં એવો લાગે.
Live live.
Velnath બાપુની સમાધિએ.
કે ભૂલી જાય ભોલા, ફોન કરું પાછો.
બાપુ જો ને.
બે પડી કરી.
હરિઓમ હરિઓમ. કોમેન્ટ આવતી નથી વાલા. હવે આમાં કોમેન્ટનું મારે કંઈક ગમે ઓપ્શનમાં ગમે કંઈક ફેર રહી ગયો છે લાઈવમાં. મિત્રો શેર કરો. પાંચસો સબસ્ક્રાઈબર આપણા પૂરા થયા છે આજ. એક હજાર સબસ્ક્રાઈબર કરવાના છે અને ચાર હજાર કલાક વિડીયો આપણો જોવો જોઈએ. પછી આમાં કંઈક યુટ્યુબમાં આગળ વધશું આપણે. એક સેવા માટે ચેનલ બનાવી છે આપણે, સેવા કરવા માટે.
હડ્યા
તો ફટાફટ મિત્રોને શેર કરો, લાઈક કરો, નવા હોય તો સબસ્ક્રાઈબર કરો. હવે છવ્વીસ તારીખ મહાશિવરાત્રિ જુનાગઢ, તો વેલનાથ બાપુની સમાધિએ ભજન કરવા જવું છે. બાપુ નીર સ્વરૂપે દર્શન આપે છે વેલનાથ બાપુ વીવડામાં.
તમે મૂકો,
તું ફેરવતો તો અને મેં નથી મેં બાયરો ન ખોટા.
તમે મૂકો.